શૌર્ય, વીરતા અને પરાક્રમનો પર્યાય એટલે સોમનાથ, પીએમ મોદીનું ગુજરાતની ધરતી પરથી મોટું નિવેદન. ખેડા જિલ્લામાં રવિ સિઝનમાં પાણીની જરૂરિયાતને લઈ વણાકબોર ડેમમાંથી પાંત્રીસો ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું છે, જ્યારે પરિયેજ અને કેનવાલ તળાવ ભરવામાં આવશે. ભાવનગરની આર્થિક જીવાદોરી અલંગ અને ખેતીવાડી મુખ્ય છે, જ્યારે હીરા ઉદ્યોગ મંદીમાં ફસાયો છે. જ્યારે એકસો ને બાવીસ કિલોમીટરનો મસમોટો દરિયાકાંઠો હોવા છતાં મત્સ્ય ઉદ્યોગ મૃતપ્રાય હાલતમાં જોવા મળે છે. જિલ્લામાં ચૌદસો ને અઠ્ઠોતેર માછીમારો દ્વારા વાર્ષિક બે હજાર મેટ્રિક ટનનું હાલ ઉત્પાદન. ચોટીલામાં મેગા ડિમોલેશન, ડુંગરી ડુંગળી ડુંગર તળેટીમાં ચારસોથી વધુ ગેરકાયદે દબાણ પર જેસીબી ફર્યું. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર પક્ષીઓને ચણ તેમજ પ્રાણીઓને ખોરાક આપવા સામે પ્રતિબંધ મુકાયો. રૂંવાડા ઊભા કરી દેશે અમદાવાદની આ ઘટના, નકલી અધિકારી બની મહિલા પર દુષ્કર્મ આચર્યું, હવે આજીવન કેદ. સુરેન્દ્રનગરમાં ઘર હો તો ઐસા, છઠ્ઠા માળે ફ્લેટમાં આગ લાગી, હીટરમાં ખામી સર્જાતા આગ લાગી હોવાનું અનુમાન. ફ્લેટમાં રહેલું ફર્નિચર, વીજ ઉપકરણો સહિતનો સામાન બળીને ખાખ થયો. અમદાવાદમાં ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરીના ગુનામાં એલસીબીએ દસક્રોઈ તાલુકાના કમોડ ગામના ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસની પૂછપરછમાં આરોપીઓએ વાહન ચોરીના પાંચ ગુનાની કબૂલાત કરી. કાળા તળાવ ગામ પાસે રોડ પરથી ઇંગ્લિશ દારૂ ભરેલી કાર સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સોમનાથમાં સ્વાભિમાન પર્વ કાર્યક્રમમાં માનવ મેદની એકઠા કરવા માટે નડિયાદ એસટી ડિવિઝનના બસો ને પંચોતેર એસટી મોકલવામાં આવી છે, જેના કારણે આજે નડિયાદ સહિત ખેડા જિલ્લામાં અનેક એસટી રૂટો રદ કરાતા વિદ્યાર્થીઓ અને મુસાફરો રઝળી પડ્યા હતા. તો બીજા એક મોટા સમાચાર સામે આવ્યા છે. નડિયાદના પીજ રોડ પર આવેલી હોટલના મેનેજરના બેંક ખાતામાંથી ઓટીપી વગર ટ્રાન્ઝેક્શન કરી અન્ય ખાતામાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ આઠ લાખના ઓનલાઈનની ટ્રાન્સફર કરી છેતરપિંડી કરી હતી. હળવદના ભવાનીનગર ઢોરમાં બે શખ્સોએ ઓરડી પર બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાઇન્ટાઇન મહાનુભાવોના હસ્તે મોમેન્ટો આપી આવકાર અપાયો.
રાજકોટમાં એટીએમમાં રૂપિયા ભરાતા કર્મચારીએ જ રૂપિયા દસ લાખ ચેરવ્યા. નોકરીમાં જોડાયાના વીસ દિવસમાં જ ખેલ પડ્યો. એટીએમમાં જમા કરેલી રકમમાંથી બાકી બચેલા એક પોઈન્ટ એક કરોડના બદલે એકાણું લાખ જ જમા કરાવ્યા, બીજા દિવસે ભાંડો ફૂટ્યો. ગાંધીનગર શહેરના જૂના સેક્ટરમાં પાણીજન્ય રોગચાળો ફેલાયો છે ત્યારે દરરોજ ટાઈફોઈડના કેસમાં ચિંતાજનક વધારો આવી રહ્યો છે. ગઈકાલે પંદર પોઝિટિવ દર્દીઓ સરકારી ચોપડે ચડ્યા બાદ આજે વધુ તેર કેસ નોંધાયા છે. તારીખ અગિયાર અને બારમીએ વડાપ્રધાન ગાંધીનગરમાં ઉપસ્થિતિને લઈને ચકલું ફરકે નહીં તેવી સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. તેમાં આઈપીએસ કક્ષાના દસ અધિકારી, ડીવાયએસપી વીસ, પીઆઈ પચાસ, પીએસઆઈ સો ખડેપગે રહેવામાં આવશે. વડોદરા ઇલોરા પાર્કની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની હોમ લોન વિભાગની શાખા દ્વારા છ બોગસ લોનધારકોને રૂપિયા એક પોઈન્ટ સત્તાણું કરોડની લોન આપવાના કૌભાંડમાં ક્રાઈમ બ્રાન્ચે વધુ એક આરોપીને સુરતથી ઝડપી પાડ્યો. ઉત્તરાયણને આડે હવે ત્રણ દિવસ જ બાકી છે ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત દ્વારા ઉત્તરાયણમાં સાનુકૂળ પવન રહેશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે કડકડતી ઠંડી રંગમાં ભંગ પાડી શકે છે. વડોદરા એરપોર્ટ પરથી વર્લ્ડકપ જીતીને આવ્યા હોય એવું લાગ્યું, શુભમન ગિલનું મોટું નિવેદન. ગુજરાતમાં ખાલી નામની દારૂબંધી, બોડેલી નજીક બુટલેગરની બાઇક સાથે કાર અથડાઈ, પોલીસે બાઇક ચાલકની કરી ધરપકડ. રાજસ્થાનમાં ભટિંડાના યુવાન પાસેથી ડિલિવરી લઈને આવેલા છાણીના યુવાન પાસેથી રૂપિયા અડતાલીસ લાખનું હેરોઈન કબજે કરાયું. સુરતમાંથી ઝડપાયો રહેમાન ડકૈત, દેશના અનેક રાજ્યોમાં વોન્ટેડ કુખ્યાત ઈરાની ગેંગનો સૂત્રધાર રાજુ ઈરાની ઝડપાયો. કેરળના પલક્કડથી કોંગ્રેસના નિષ્ક્રિય ધારાસભ્ય રાહુલ મમકુટથિલની યૌન શોષણના ગંભીર આરોપમાં શુક્રવારે રાત્રે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી. વિશ્વમાં ભારે ઉથલપાથલ વચ્ચે બંગાળની ખાડીમાં દબદબો વધારશે ભારત, ચીન-બાંગ્લાદેશ પર રહેશે નજર. બાંગ્લાદેશની ઘટના પર બધા મૌન છે, હિન્દુઓ ભાગલાના વિનાશનું કારણ બનશે: સીએમ યોગીનું મોટું નિવેદન. ટેરિફની ધમકીઓ વચ્ચે ટ્રમ્પના રાઈટ હેન્ડની ભારતમાં એન્ટ્રી, બંને દેશોના સંબંધો અંગે આપ્યું મોટું નિવેદન. ઈરાનના સુપ્રીમ લીડર આયતોલ્લા ખામેનીને પદથી હટાવવા જનતા માંગ કરી રહી છે. એવામાં અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે અમેરિકા ઈરાનને સ્વતંત્રતા અપાવવા માટે તૈયાર છે.
અમેરિકામાં પાકિસ્તાનનો મૂળનો અમેરિકન નાગરિક માસ શૂટિંગની ઘટનાને અંજામ આપવા જતો હતો ત્યારે જ પકડાઈ જતા ચકચાર મચી ગઈ. ઉત્તર ભારતમાં શનિવારે ગાઢ ધુમ્મસ સામ્રાજ્ય છવાયેલું રહ્યું હતું, જેના કારણે કેટલાક વાહનોમાં અકસ્માતો થતા ચાર લોકોના મોત નીપજ્યા હતા અને ત્રીસથી વધુને ઈજા પહોંચી હતી. પહેલા સખત માર માર્યા પછી ઝેર આપ્યું. બાંગ્લાદેશમાં એક વધુ હિન્દુની ક્રૂર હત્યા. ભારત ઈરાન પાસેથી મોટા પ્રમાણમાં સૂકા મેવા અને કેમિકલ આયાત કરે છે. જો સપ્લાય ચેન ખોરવાઈ જાય છે તો ભારત ભારતીય બજારોમાં આ વસ્તુઓના ભાવમાં વધારો થઈ શકે છે. અઠવાડિયામાં ચાંદી પંદર હજાર છસો ને છ્યાસી મોંઘી, સોનું એકત્રીસો ને ચૌદ રૂપિયા ઉછળ્યું, જાણો બાવીસ અને ચોવીસ કેરેટના નવા ભાવ. મુંબઈમાં આગની વધુ એક જીવલેણ ઘટના બની છે. ગોરેગાંવમાં આજે વહેલી સવારે ઘરમાં આગ લાગતા પિતા-પુત્ર ઊંઘમાં જ હતા અને ત્યાં જ કાળનો કોળિયો બની ગયા હતા. ભારત ખાતેથી ચોખાની નિકાસ ઓગણીસ પોઈન્ટ ચાલીસ ટકા જેટલી વધી છે. અત્યાર સુધીમાં બીજી મોટી સપાટીએ રહી છે. ચોખાની નિકાસ પરના અંકુશો દૂર થવાના કારણે નિકાસ બજારમાં ભારતના ચોખા સ્પર્ધાત્મક ભાવે ઉપલબ્ધ બની રહ્યા છે. તલાલાના રસમપુલામાં શેરડીના ખેતરમાં શ્રમિકને દીપડાએ ફાડી ખાધો. વન વિભાગે અડધા કલાકમાં નરભક્ષીને પાંજરે પૂર્યો. પાટણમાં હારીજમાં અકસ્માત, એક્ટિવા ચાલકને બચાવવા જતા બસ પલટી, બે લોકોના મોત, અનેકને ઈજા. બુટલેગરોની ઉતરાણ બગડી, છાણીમાંથી બીજા દિવસે દારૂ ભરેલા કન્ટેનર સહિત પચાસ લાખની મત્તા ઝડપાઈ. જેતપુરમાં ડબલ મર્ડરથી ખળભળાટ, શંકાશીલ પતિએ પત્નીની કરી હત્યા, અન્ય એક મહિલાની ચાદરમાં લપેટમાં લાશ મળતા ચકચાર. દિલ્હીમાં પંદર કરોડનું ડિજિટલ ફ્રોડ, યુએનમાં નોકરી કરીને કમાયેલી જીવનભરની કમાણી દંપતીએ ગુમાવી. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.